ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા વહેલી સવારથી જ ગેરકાયદેસર દબાણો પર મેગા DemolitionDrive શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં 500થી વધુ પોલીસ જવાનોનો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાબરમતી નદીના કાંઠા વિસ્તારમાં આવેલા GEB, પેથાપુર અને ચરેડી સહિતના વિસ્તારોમાં મોટા પાયે દબાણો હટાવવાની કામગીરી ચાલી રહી છે. આ વિસ્તારોમાં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે 700થી વધુ બાંધકામો ઊભા કરવામાં આવ્યા હતા, જેને તોડી પાડવા માટે વહીવટી તંત્રએ કામગીરી હાથ પર લેવામાં આવી છે. હાલમાં બુલડોઝરની મદદથી આ દબાણો પર કાર્યવાહી ચાલી રહી છે અને આખી કામગીરી શાંતિપૂર્ણ માહોલમાં થાય તે માટે વહીવટી તંત્રએ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યવાહી હજુ આગામી દિવસો સુધી ચાલુ રહે તેવું તંત્ર દ્વારા જાણવા મળી રહ્યું છે.
આરએનબી અને ગાંધીનગર કોર્પોરેશનની જમીનો ઉપર જે દબાણ થયેલી હતી ઘણી ટાઈમથી, આ દબાણ હટાવવા માટે લગભગ 20 ટીમ કોર્પોરેશન તરફથી અને આરએનબી તરફથી પોલીસ કર્મચારી અધિકારી સાથે જોડાયેલા છે. લગભગ 700થી ઉપર પોલીસ અધિકારી કર્મચારી આ બંદોબસ્તમાં જોડાયેલા છે અને આ દબાણમાં લગભગ 1 લાખ સ્ક્વેર મીટર્સથી વધારે જમીન દબાણ કરવામાં આવેલ છે. આ દબાણ હટાવવાની પ્રયાસ ચાલુ છે. લગભગ 1000 કરોડની જગ્યા ખુલ્લી પડવામાં આવશે.